Hak ki Awaz News ચેનલમાં આપનું સ્વાગત છે. સાવલી ગંગોત્રી અંગ્રેજી માધ્યમ શાળામાં વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. સાવલીમાં આવેલ ગંગોત્રી ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત ગંગોત્રી ઇંગ્લિશ માધ્યમ શાળા આવેલી છે, જેમાં આજે સાયન્સ એક્સપો બે હજાર છવ્વીસનું આયોજન કરવામાં આવ્યું હતું. શિક્ષકોના માર્ગદર્શન હેઠળ બાળકો દ્વારા ડિજિટલ ઇન્ડિયા સહિત થીમ પર વિદ્યાર્થીઓ દ્વારા અલગ અલગ કૃતિઓ તૈયાર કરવામાં આવી હતી. તેનું પ્રદર્શન આ વિજ્ઞાન મેળામાં રાખવામાં આવ્યું હતું. તમામ શિક્ષકો અને ટ્રસ્ટીગણ, આમંત્રિત નિરીક્ષકો, વાલીઓ સૌએ ભેગા મળીને આ વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર કરવામાં આવેલી કૃતિઓ નિહાળી વિદ્યાર્થીઓની કામગીરીઓ પણ બિરદાવી હતી. વડોદરા જિલ્લાના સાવલીમાં આવેલ સુપ્રસિદ્ધ ભીમનાથ મહાદેવ મંદિરના પ્રાંગણમાં બ્રહ્મલીન સાવલીવાળા સ્વામીજીએ સ્થાપના કરેલ ગંગોત્રી ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત ગંગોત્રી અંગ્રેજી માધ્યમ વિદ્યાલયમાં આજે સાયન્સ એક્સપો બે હજાર છવ્વીસનું આયોજન શાસ્ત્રીજી કથાકાર નયન જોશીની અધ્યક્ષતામાં કરવામાં આવ્યું હતું. રિપોર્ટ પરેશ પંડ્યા.
નમસ્કાર. સાવલી મુકામે ગંગોત્રી વિદ્યાલયની અંદર બે હજાર છવ્વીસના વર્ષનું સાયન્સ એક્સપો બાળકો દ્વારા અદ્ભુત રીતે રજૂ કરવામાં આવ્યું. આજ રોજ શ્રી કોઠારી સાહેબ તથા અનેક ડિગ્નિટી અહીંયા ઉપસ્થિત રહ્યા અને વિશિષ્ટ રીતે બાળકોને આજે સ્વામી વિવેકાનંદજીની જન્મજયંતિ હોય, સ્વામી વિવેકાનંદજીના ચરિત્રના પણ ગુણગાન ગાયા, એમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી અને સાથે સાથે આ સાયન્સ એક્સપોનું અમે નિરીક્ષણ કર્યું અને બાળકોને એપ્રિશિએટ કરતા બાળકો દ્વારા અને શિક્ષકો દ્વારા ખૂબ અદ્ભુત રીતે આખું આ વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. અનેક પ્રાયોગિક એવા સંશોધન કરવામાં આવ્યા છે, જેને નિહાળી અમે અમારી ખૂબ પ્રસન્નતા વ્યક્ત કરીએ છીએ. ગંગોત્રી વિદ્યાલય સાવલી અને પ્રિન્સિપાલ શ્રી પંકજભાઈ તથા સમગ્ર ટ્રસ્ટીગણોને ખૂબ ખૂબ અભિવાદન અને એમના આ કાર્યને ખૂબ જ અમે પ્રસન્નતાપૂર્વક આજના દિવસે અહીંયા જોડાઈ અને નિહાળી અને પ્રસન્નતા અનુભવીએ છીએ.
આપનું નામ?
નયનભાઈ જોશી.